બોટાદ સિવિલ હોસ્પિટલમાં સુવિધાઓનો અભાવથી દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. 60 વર્ષ જૂનું હોસ્પિટલ બિલ્ડિંગ જર્જરિત હાલતમાં આવેલું છે, ત્યારે ઘટતા ડોક્ટરોની તાત્કાલિક નિમણૂક કરવામાં આવે તેમજ સુવિધાઓ આપવા લોકો માંગ કરી રહ્યા છે. બોટાદમાં આવેલી સોનાવાલા હોસ્પિટલને સરકારે 7 વર્ષ પહેલા સિવિલ હોસ્પિટલનો દરજ્જો આપ્યો છે, પરંતુ અહીં લોકોને પૂરતી સુવિધાઓ મળતી નથી. હોસ્પિટલમાં ડોક્ટરો, પેરામેડિકલ સ્ટાફ અને અન્ય જરૂરી કર્મચારીઓની ભારે અછત જોવા મળી રહી છે, જેના કારણે દર્દીઓને હાલાકી ભોગવવી પડે છે.
વાત કરવામાં આવે તો આ બિલ્ડિંગ જોઈએ તો હાવ જજળી ગઈ છે. પેશન્ટ અહીંયા અંદર સૂતા હોય તો તેની ઉપર પણ પોપડા પડતા હોય છે. ત્યારે સરકાર દ્વારા 2017માં બોટાદમાં એક સિવિલ અને મેડિકલ કોલેજની ફાળવણી કરવામાં આવી, પણ અત્યાર સુધીમાં કે કોઈ પણ જગ્યાએ મેડિકલ કોલેજ અથવા સિવિલ બનાવવામાં આવ્યું નથી. તો અમારી માંગ એટલી જ છે કે જે બોટાદના 1 લાખથી વધારે લોકો જે અહીંયા સારવાર લેવા આવતા હોય તેઓ આ બિલ્ડિંગને જોઈ અને આગા પાછા થઈ જતા હોય છે કે ભાઈ, આ બિલ્ડિંગ હાવ જજળી ગઈ છે, આ ગમે ત્યારે પડીને અમારી ઉપર આવે એમ છે. તો સરકાર દ્વારા તેને તાત્કાલિક નવી એક બનાવી આપવામાં આવે. એ બાબતે વાત કરવામાં આવે તો આજ સુધી અહીંયા કણે એક પણ એમડી સર્જન અથવા કોઈ પણ ઓર્થોપેડિક ડૉક્ટરની સુવિધા આપવામાં આવતી નથી. ખાલી માત્રમાં માત્ર દેખાવ પૂરતો એક સિવિલ હોસ્પિટલ તરીકેનો દરજ્જો આપેલો છે. તેના કારણે રોજે હજારો લોકો સારવાર લેવા આવતા હોય છે, પણ તે પૂરતી સુવિધાઓ ન મળવાના કારણે નારાજ થઈને જતા હોય એવા મને એવા દ્રશ્યો દેખાઈ આવે.
આશરે 60 વર્ષ જૂનું હોસ્પિટલનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે, જ્યાં છત પરથી પોપડા પડે છે. આ ઉપરાંત હોસ્પિટલમાં આધુનિક મશીનરીનો પણ અભાવ છે, તેમજ બ્લડ બેંક નથી, જે દર્દીઓની સારવારમાં અવરોધ ઊભો કરે છે. લોકો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં પૂરતા ડોક્ટરો કે પેરામેડિકલ સ્ટાફની નિમણૂક કરવામાં આવતી નથી. બોટાદને 7 વર્ષ પહેલા સિવિલ હોસ્પિટલનો દરજ્જો મળ્યો હોવા છતાં તે માત્ર રાજકીય અખાડો બની રહી હોય તેવું જણાય છે.
અહીંયા જે સિવિલનો દરજ્જો આપ્યો છે, સિવિલ જેવું કામ નથી. નાના માણસો જ અહીંયા આવે છે, કોઈ મોટા માણસો અહીંયા આવતા નથી. મોટા માણસો પ્રાઇવેટમાં જાય છે, પણ નાના માણસોની સુવિધા કોઈ મળતી નથી. કોઈ ડૉક્ટરની સુવિધા નથી, કોઈ રિપોર્ટની એવી સુવિધા નથી. બબે ત્રણ ત્રણ કલાક બેહવું પડે છે રિપોર્ટમાં, કેસમાં. કેસ બારી બીજી ખોલતા નથી. આ મેં 2 મહિના પહેલાં રજૂઆત કરી હતી, પણ એ લોકોએ કાંઈ હજી કર્યું નથી. અમારી માંગ એવી છે કે સિવિલનો દરજ્જો હોય તો ડૉક્ટર પૂરા મૂકો અને ગરીબ માણસને થોડીક સુવિધા થાય એવી અમારી માંગ છે. ગરીબ માણસ ક્યાંય પૈસા ખર્ચે એવું નથી. બહાર બિલ્ડિંગ બધું અમુક તૂટલું ફૂટલું છે.
એ સુવિધા નથી. અને માણસોને, ગરીબ માણસને બિચારાને ગમે ત્યાં જાય તો પૈસા ન થાય એવી સુવિધા કરી આપે, અમે અમારી એવી વિનંતી છે.
વર્તમાન પરિસ્થિતિમાં હોસ્પિટલમાં ફક્ત ડિલિવરીના કેસો અને સામાન્ય બીમારીઓની જ સારવાર કરવામાં આવે છે. ગંભીર કેસોમાં દર્દીઓને ભાવનગર રિફર કરવામાં આવે છે, જેના કારણે લોકોને નાછૂટકે ખાનગી હોસ્પિટલોમાં મોંઘી સારવાર લેવી પડે છે. ત્યારે હોસ્પિટલનું નવું બિલ્ડિંગ બનાવવામાં આવે તેમજ પૂરતા ડોક્ટરો અને સ્ટાફની ભરતી કરવામાં આવે તેમજ બ્લડ બેંક બનાવવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
સુવિધામાં એવું છે કે ખાલી માત્ર ડિલિવરી માટેની સુવિધા સારી છે. બાકી તો કોઈ આમાં આપણે જોઈએ તો હૃદયના હોય કે હાડકાના હોય કે કોઈ પણ જાતની બીજી સુવિધા માટે તો પબ્લિકને બહાર જ જવું પડે છે. બીજું તો શું હોય, ડિલિવરીની સુવિધા છે, બીજું તો કોઈ છે નહીં અહીંયા. ખર્ચા તો જે બહાર દર્દી જતા હોય એને લાખ 2 લાખ છે, 50,000 છે એવા ખર્ચા થતા હોય. ગરીબ માણસો જ બહાર જતા હોય, પૈસાવાળા હોય તો ક્યાં આવવાના નથી અહીંયા. ગરીબ માણસોને કોઈ લાભ મળતો નથી અહીંયા. જે જોઈએ આપણે એ માંગ છે કે આની સિવિલનો દરજ્જો મળ્યો છે તો તેવી અહીં સુવિધા ઊભી થવી જોઈએ.
સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર મંથન ત્રિવેદીએ જણાવ્યું કે 60થી 65 વર્ષ જૂનું હોસ્પિટલનું બિલ્ડિંગ છે, એટલે મધ્યકક્ષાની કેટેગરીમાં છે. તેમજ મહેકમ મુજબ ફૂલ ટાઈમમાં ડોક્ટરો નથી. જો ફૂલ ટાઈમમાં નિમણૂક કરાય તો વિભાગ વધારે ડેવલપ થાય. બોટાદમાં મેડિકલ કોલેજ માટે જમીન ફાળવી છે, જેની ગાંધીનગર લેવલે પ્રક્રિયા શરૂ હોવાનું ડોક્ટરે જણાવ્યું.
ડૉક્ટર મંથન ત્રિવેદી, હું જનરલ હોસ્પિટલ બોટાદમાં નેત્ર સર્જન તરીકે ફરજ બજાવું છું અને વધારાનો હવાલો સુપ્રિન્ટેન્ડન્ટનો છે. આ બિલ્ડિંગ છે જનરલ હોસ્પિટલ બોટાદની, 65 વર્ષ જૂનું છે. એટલે એમાં આપણા જે પીઆઈયુ તરફથી જે છે એ બાંધકામ વખતે એમણે કીધેલું છે કે જૂનું બિલ્ડિંગ છે, એમાં હવે મધ્યમ કક્ષાની કેટેગરી કહેવાય, એટલે સાવ સારું નથી બિલ્ડિંગ અને સાવ ખરાબ પણ નથી. અને સુવિધાઓમાં આપણી પાસે જે સ્પેશિયાલિસ્ટ છે અત્યારે હાલ, તો ફૂલ ટાઈમમાં હું આંખના ડૉક્ટર તરીકે, દાંતના ડૉક્ટર છે આપણી પાસે, ફિઝિશિયન આવે છે, ગાયનેકોલોજીસ્ટ છે અને કોન્ટ્રાક્ટમાં આપણે રોજના 3 કલાકની મહત્તમ મર્યાદામાં પીડિયાટ્રિશિયન આવે છે, ઓર્થોપેડિક સર્જન આવે છે અને જનરલ ડૉક્ટરમાં એવું છે, આપણે જે મહેકમ છે એ પ્રમાણે આવી જાય ફૂલ ટાઈમ ડૉક્ટર તો વિભાગ ડેવલપ થાય.
એટલે જેથી કરી આમ દર્દીઓને જે
હા, જેમ કે કોઈ સર્જન આવી જાય ફૂલ ટાઈમે તો એનું વિભાગ ડેવલપ કરી શકે, ઓર્થોપેડિક સર્જન આવે તો એમનો ડેવલપ થાય વિભાગ, એ રીતે હોય. આમાં આપણી પાસે અત્યારે મેં તમને જે કીધા પીડિયાટ્રિશિયન, જનરલ સર્જન અને ઓર્થોપેડિક જે કોન્ટ્રાક્ટમાં આવે છે, પછી સાયકિયાટ્રિસ્ટ છે, જે આપણે ડેપ્યુટેશનમાં આવે છે. તો આ લોકો ફૂલ ટાઈમ આવે તો થોડોક વધારે ફાયદો થાય. બાકી કોન્ટ્રાક્ટમાં એટલે આપણે સાવ નથી આવતા એવું નથી, પણ 3 કલાકની મર્યાદામાં એ લોકો આવે છે. ફૂલ ટાઈમ આવે તો થોડો વધારે લાભ મળે. એના વિશે ડિટેલ તો તમને અમારા જનરલ હોસ્પિટલના જે સિવિલ એન્જિનિયર ડિપાર્ટમેન્ટ છે, જે ભાવનગર PIU કહેવાય, પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટેશન યુનિટ, એ વધારે ડિટેલ કહી શકશે. બાકી નવી જમીન ફાળવેલી છે હાલ નવી મેડિકલ કોલેજ બનાવવા માટે, એની બધી પ્રક્રિયા સરકારની પોલિસીમાં ગાંધીનગર લેવલે ચાલુ છે. બ્લડ સ્ટોરેજ યુનિટ છે, બ્લડ બેંક માટે આપણે જગ્યા પૂરતી છે નહીં, અને એના માટે પેથોલોજીસ્ટ જોઈએ ફૂલ ટાઈમ, જે બ્લડ બેંક ચલાવી શકે. એના માટે જે એચઆર જોઈએ, પેથોલોજી સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર, એનું મહેકમ આપણી પાસે નથી. એટલે બ્લડ સ્ટોરેજ યુનિટ છે આપણી પાસે.